આય આય. હે.
મારી ગણદેના કણ કેટલા હે?
કે બોલ, પેલા કામ કરી આય, પછી હું તને ચોખ્ખી કરી દઉં. બોલ, મંજૂર?
મને તો મેણાય બહુ વાગે હો ભાઈ.
ખમા તને.
હવે બોસ, તારા પિયરની માતા શું ખવાય છે?
બોલો ભાઈ, હવે જવાબ તમારે દેવાનો.
હે, હું જહુ ઝાપડી અલા.
જય જય.
ખાતામાં ઊભી થઈ, મેં ચાંદનું ના કીધું કે ખાતામાં બદલાણી આ.
રામ, હું તો વાતે વાતે બદલાવા વાળી હું હો.
ખાતામાં એક ઊભી થઈ થઈ. તારો અઘોરી જાગ્યો.
એ રહ્યો, બધાય છેલા. બસ જેવી છોકરાની ખાલી એમ કે છોકરો તારી માતાઓ તારી શું કરે જેવી હામી ઊભી થાય 2 વાગ્યા પછી બોલ. કાળો ધાબળો ઓઢીને બેહું કઈ મુતરાવું કે પથારીમાં હું તો પૂછ.
બોલાય બોલાય નહીં હામું.
મને કહેલા રોજ તારી માતાઓ શું કરે, તારી પિયરની માતાઓ તારી પાસે શું કામ આવી? હે, હું નીકળી જાઉં લે જો પછી તારા ખોટું થાય. લે હું તો ગમે
હા બ્રો, હવે જવાબ તમારે દેવાના છે. દ્યો જવાબ.
મને ના બતાવવા મારી હો, મારું નામ લેવા ના હારું હો. હું હિંચકા ખાઉં 24 કલાક બેઠી બેઠી.
બોલ, તારે તો વિશ્વાસ મને
હા, મને તો મારો હિંચકો વાલો.
કે જહુ ઝાપડી એટલે એને શું કહેવાય એ આમને ના ખબર પડે. જહુ ઝાપડી એટલે શું ખબર? બામણ આગળ મીઠા પ્રસાદે હેડે એટલું બહુ સારું કહેવાય.
હું એમ કહું છું કે મને ના લાગો તો તમે ના લાગશો ને, મારો દીવો કરવા જ ના કરશો, પણ મારું નામ ના લેશો કે મારથી 10 ફૂટ સેટા હાલો બધા હો, તો જ મને મજા આવે હો. મને એમ કે તું હોય તો મારી નોકરી શેની જાય? હું સવારમાં હાથ વાગે એમ ફોન લાવવા વાળી હું.
તો આ નહીં માનતા બોલ તમે?
ના
તો એ ભાઈ તને નહીં માનતો એને
ના.
નોકરીનો ફોન લાવે.
તોય નહીં માનતા તમે માતા?
એટલે મને જો પગે પડી જાય ને તો હું હામે વચમાં કઈ ના લાવું તો મારું નામ ચૂપ નહીં.
આવા દેરાને તમે ના પારખી શકો તો તમારા આગળ દેરા ચાહી ના આવો.
મારી કુળદેવી નહીં, તારું શું કામ હે એમ પૂછે. એટલે મને પૂછતો તારી કુળદેવી મિલાવવાની મારા આમ સત્તા હે.
વાત લાખ રૂપિયાની.
તારી કુળદેવીને જો હું ના લાવું, પેલા એનો મારો દીવો પછી પેલા એનો કરાઈશું ઘરમાં.
ખમા તારા તેજના.
હા. ભલે હું કુવા સિવાય આવી હો, હું ધારું ના તો મારી કુવાસીના ઓપરેશન થિયેટરમાં બેભાન નહીં થવા દેતી હો. હું મારી કુવાસીની નહીં થતી તો આમની થાઉં.
ના થાય, ના થાય. વિશ્વાસ તારી ઉપર તો ગાડી ભુવાપણી કરવી ને તો આવા દેરા જુઓ, દુનિયા ભુવાપણી થાય. આ જુઓ, શિકોતર જુઓ, મેલડી જુઓ, કોક ભગવો ભેખ જુઓ, તો દુનિયામાં ભુવાપણી થાય, ને તો ભુવાપણી થાય.
બોસ 10 વર્ષથી ડાયાબિટીસ છે પણ કઈ થવા દઉં છું? મોતાઈયો આવી ગયો પથ્થરિયો, બોસ કઈ થવા દીધો?
બોલો ભાઈ, હવે જવાબ.
હે?
તોય તને વિશ્વાસ નહીં મને એનો
પગે નહીં પડતા, ચાંદની માતા આવે પગે નહીં પડે એ.
દર્શન નથી કરતા, પગે નથી પડતા.
માફી માગો ને તો દુનિયામાં ધર્મ આગળ છૂટો, ન છૂટો.
કાપતા જાય કાપવા.
પગમાં પડો, પગમાં પડો, કલ્યાણ થાય તમારું.
તું તો ખોટું ધોડે.
શીખવા આ શબ્દ આ તો તોય હારી કહેવાય. જો મારા જેવી ગાંડી શીખોતર એક શબ્દ બોલી ગયા તો હવારમાં કેન્સરની ગાંઠો બતાવીને લઈને આવ્યો.
એટલે મારા હે ને મારે મારી કુવાસી સત્યનાશ કાઢું કે નહીં દોડવું પડે તો મારે દોડવું પડે ને વ્યાજમાં રૂપિયા ગોતવા જવું પડે તો મારી કુવાસી જવું પડે ભઈલા.
બતાવે કે નહીં લા પંચ વાળો? બાબુ.
ઈમાની માં તો મારી કુવાસી ધોઈ ગઈ ભઈલા ભરવા. મને જેટલી રી હશે ભઈલા ખુશ.
વીસ તો ગુણ હું ત્યાં લઈને પાડતો હું ત્યાં લઈને ગાતો ગુણ. કે તમારા ધર્મ તમને અવરા પડ્યા, બીજે જ્યાં એક ગોતવા નહીં કીધું તું ભાઈ તું આવ્યો તા. બોલો ભાઈ આવ્યો.
ખાલી મારા ગોખલા મને નમીન જાય મારા ત્રિશુળે તો એનો બેડો પાર કરી નાખું કોકનો.
હા બરાબર ભાઈ, ત્રિશુરે નમીન ન્યા કરો એને ત્રિશુલ કરે હે ને?
મેં આની સ્થાપના નહીં કરે પેલા કુંવાસી જોડે હો. હું તો ખાલી ત્રિશુળ ઉપર બેઠી હોય હો. અને આને ખબર નહીં પડતી જો મારો દીવો છે ચાલ ઘરમાં પોસ 48 48 કલાક દીવા ચલાવવા વાળી હું છું. તો એમ કે મારા ઘરમાં તેલ પતાવાય હે, મહિનાનો તેલનો ડબ્બો ખાઈ જાય ભૂતો અલા બધું ખાઈ જાવ ધારું તો હજુ તેલે અટકી હો જોજે.
માણે ખાવા જ મંડી છે ને ગણતરી તેવી જ થાય ને હવે તો ટપાજી વાત કરી નાખી, હવે શું રહેવા દીધું?
હજુ તો લાશ પાડી હો મેં ઘરમાં પેલા.
બાપા, એટલી ગજે ના પહોંચતી બોન, હું તને કગરું.
હો ભાઈ,
એને જ નહીં આવડતું કગરતા, હું તને કગરું, એટલા ગજે ના પહોંચતી.
હો ભાઈ, મેં લાશો નહીં પાડી હજુ, ખાલી રોડ ઉપર લાંબા હાઈડ કરવા વાળી વો બોસ.
કે બોન, એટલા ગજે ના પહોંચતી. ગમે એમ તો સોરું કસોરું થાય, માવતર કમાવતર નહીં.
એટલે તો ટાંકી જાય હું તો.
મને મારી છોકરી બચી દે.
બક્ષેલી તું મારા બીમાર નહીં બોલ.
તો એ નહીં પારખતા. હવે બામણ હે ને, એમને પેલું ટીપણું સાચું લાગે એમને. અમને ટીપણું સાચું લાગે એમનું. આ માતા ના હોય દુનિયામાં, એમની ગણતરી એવી હોય ને.
ખાલી પૂછ ઘરવાળા નાના કે મારો દીવો ફેંક્યો તો સાણંદના રોડ ઉપર જેવો લબડતો કર્યો તો બોસ. બાઈક હતો લાંબો હાઈડ કર્યો તો એ મેં કર્યો તો.
દીવો ફેંકી દીધો તો.
હો,
ઘરે દીવો ફેંકી દીધો.
હે
દીવો ઘરે ફેંકી દીધો, સાણંદ રોડ ઉપર લાંબો કરી દીધો.
22,000 નો ફોન તોડ દેવા વાળી ફોને હરવ્યું તું મેં દાડે, પણ એને ઉની હાથ નથી આવવા દીધી એટલે તોય બક્ષી દીધો.
પંચવારો, આવું દેરું તમને મળે તો શું કરો તમે? હે
દુનિયામાં રાજ કરી હવે તો
હે બોલો પંચવારો, કે ગાડા આમ કોલર કર્યો હોય ને, આમ કોલર આમ કોઈની મજાલ નહીં આ કોલર આમ આગરી કરી શકે આવું દેરું
કોલર આમ કરીને આમ કરી નાખી.
લા પૂછ, છારોડીના દરબારો મારી નાખત આમ તો કાશ ઘેરાવે.
હોય
પૂછ, યા હું પહોંચી હતી કે નહીં? હે
બોલો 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 ને, આ તો
જેટલું બધું જોતું હે, જેટલું બધું જોતું હે.
પૂછ,
તો ચા ભાઈ ના તો કઈ ગતા ગતા
આ તો અમારા ઘરે એમ કરે
પૂછ, આખો છારોડીનો દરબાર ગઢવાય છે તું આના મારવા ઉધી આવી ગયા હતા, પણ હું પહોંચી.
બાબુ. હા તો માતાની આપણે જરૂર છે એવી વાત.
હા, એ તો આપણે જરૂર એવું કરે
મન હાલ દે ને બુન, લે મારા ઘરે આવતી.
મારી આજ હા આપણે છે ઉભરો ઠલવી જ નાખજે.
હા એમ.
કાન ખોલ નાખ આજ.
આ ઘરે જઈને આ કઈ ના હોય, ઢંક વટ્યા પછી જાય મુરલી વાળા.
અમાર ભાઈ એમ કે છે કે તું તો ખોટું ભણતી હતી. એટલે આ
હવે નહીં કે મળી લે. હવે હા ભર્યું.
કગરી પરો, કગરી પરો ને
ના કે એમ
હવે તો ઠેકાણા આયા એટલે નહીં કે.
ના કે
ધરમ જોશે ને.
કે છે બાબુલાલ.
હવે નહીં કે.
અલ્યા હું તો જેટલી જગ્યાએ ધૂણી જેટલી જગ્યાએ બોલી હો, તો આની માતા હોય ને તો કે હવારમાં કામ હપીને હાજર ના કરીને આવે અને એના માટે તમારે માતાનું થવું પડે. અલ્યા
વારું કરે.
વારું કરે ને ભાઈના ઘરે વારું નહીં કરતી માતા. નોકરી કરો તો મહિનો થાય તાણ પગાર આવે. આવે ને પંચવાળું
અલ્યા એ માનસ ના માને, પણ હું તો નિવેદ ખવડાવી દે મારી કુવાસી હો, મને
કે ભાઈ સભાવાળું તાવ આવે તો ગોળીઓ લેવા જાવ તો 3 દાડા થાય.
ખવડાવી દે હો ભાઈ, મને ભૂખી નહીં રાખતી.
તમારા કાંડામાં એવી તાકાત હ કે એનું અસલ નિવેદ આલો.
પાછો એમ બોલે હો, શું બાધાઓ રાખી હતી આની તો નિવેદ ખવડાવવા પડે તારે.
હવાર ઉગ હવાર અત્યાર માગ અને હવાર પૂરું કરી દે, એને એનું અસલ નિવેદ ખવડાવવાની તાકાત હે તારા?
હે
હે બોલેટ, કાલ હવાર પૂરું કરાવી દઉં.
આ શું લે ખબર? અસલ નિવેદ શું લે ખબર? બોલો એ પંચવારો, શું લેવા ઝાપડી નિવેદ શું થાય સર?
બોકડા માગે.
બોકડા માગે.
દારૂ બોકડા માગા માતા. હે કુંવારી છોડીના કાળજા ખાનારી માતા હારી એ શું માને તું? હા, તારામ કજુ કે અત્યાર માગ ને જો હવારમાં ઝાટકો મારી ના આવે ને તો મને ગોગાને લાફો મારી ને કરજે જા, તને એવો લેખ મારતો જઉં
જય.
કે તારો દુશ્મન હોય ને જો હવારમાં ઠાઠડી ના બાંધે ના રહીએ તો નકામી વાત પડે. આ માતા એ છે સ્વભાવવાળો.
સાચું.
પણ આ નિવેદ ખવડાવવાની તાકાત છે તમારે? તમે ચોખી કરી હતી, હરવી હરવી હેડ.
દીવો નહીં કરવો તો નિવેદ નીચા માંડો.
રજવાડું લાવ.
અને જેને નહીં ખબર પડતી ને એ જ માતા હારી હોય.
હા,
અને જે ખબર પડે એને બચારા ગોત ગોત કરે.
ગોત કરે.
આવતા
સાચું.
સાચું હે.
સાચું હે.
જેના ઘેર ના પડી એવી આવી માતા ઉગે.
કેટલો દંડ ભર્યો બાબુ હવારમાં? બધી વસ્તી વચ્ચે ખાડું મોઢામાં લેવરાયું કે ના લેવરાયું?
લેવરાયું, લેવરાયું.
કે બહેન કઈ નતું, ઘૂઘરા જેવું હતું. બહેને એક જ મેણું માર્યું કે એવા ધરમ ના હોય કે તને છોકરા હાલશે.
હા, એવું કીધું તું.
હેઠતી જતી હતી કે કોથરી બગડી જઈ, ડોક્ટર આગળ જઈ કોથરીનું કરાયું કે હવે તો કેન્સરની ગાંઠ હકે. ધણી પહોંચ્યો ધોળમ ધોળ કે બાપ હવે તો આ વેળા આવી. તાણ મારે એવો બોલ માંડ્યો પડ્યો કે મારી ગાંડી સિકોતર નો ખેલ છે, બીજા કોઈનો નહીં. જા આટલા દાડામાં કેન્સરની ગાંઠ એ નહીં, ડોક્ટર એમ કે આમાં કઈ નહીં તો જ મારી પારે લાવજે, નક લાવતો નહીં.
આજ લઈને આવ્યો.
બાબુ એને ડોક્ટર બોલ્યો, એના મોઢે બોલ્યો કે આ ભાઈને કઈ નહીં.
હા, એને ડોક્ટર. હમ.
મારો તારો કરવામાં બહુ મજા નહીં. એટલે ઘરે જઈને માર આવી રીત તો કઈ બોલતો જ નહીં. આ છોડશે, હું નહીં છોડું કે મારી ગાંડી સિકોતર નહીં છોડે.
બધી સાઈડમાં કરજે.
આ એ આડી નહીં આવવા દઉં ભાઈ. તો મારી આગળ છેલ્લો ધણી કોણ છે એ કોઈ ઓળખતું નહીં અને એને કોઈ પારખી નહીં શકતું, પારખી શકશે નહીં.
જય માતા.
અગરબત્તી કરો.
પાણી આલ દે, મજા આવે.
બેઠા બેઠા ખાય એવું હોય.
કમાવાની જવાની જરૂર ના પડે. આ ધર્મ મળે એટલે
ઘરે બેઠા બેઠા ખાય એવું હોય.
બોલે સમજણ પડે? કમાવા જવાની જરૂર ના પડે. તું માગન ડટ્ટા ના ખા રહી.
કે મારી ગાડી શીખો, ગાડીયું કરે, ગાડીયું ના ફરે, ગાડીયું લઈને ફેવરાવા મને. કે મારા 25,000 બાધાયું ચાલતી હશે, કોઈ ધણી એમ કે કે ભુવાએ 5,000 લીધા તો મને બતાય. ધર્મને પારખતા આવડવું જોવો.
હે?